સમગ્ર દેશ રામ જન્મભૂમિ અયોધ્યાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ઉત્સાહિત છે, તો બીજી તરફ આજે અંબાજી મંદિર પણ રામમય બની ગયું છે. ગુજરાતનું મોખારું યાત્રાધામ અંબાજી મંદિર કેસરીએ રંગાયું છે અને ઠેર ઠેર કેસરીયો ફરકાઈ રહ્યો છે. અંબાજી મંદિર શોપિંગ સેન્ટરમાં દરેક દુકાન પર રામ નામના ધ્વજા ફરકાવવામાં આવ્યા છે, જેને લઈને અંબાજી મંદિરમાં પ્રવેશતા ભક્તોને રામ જન્મભૂમિના આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ઉત્સાહને બમણો કરી રહી છે. તો બીજી તરફ અંબાજી મંદિર દ્વારા પણ મંદિરમાં લાગેલા સ્પીકરમાં સતત રામધૂન અને મેરે ઘર રામ આયે હૈ જેવા ગીતો વગાડીને માહોલને સંપૂર્ણ રામમય બનાવવામાં આવી રહ્યું છે અને ભક્તો પણ આ ધૂનને ગાતા નજરે પડી રહ્યા છે. મહત્વનું છે કે 500 વર્ષ સુધીની રાહ જોયા બાદ જ્યારે રામલલ્લા પોતાની અયોધ્યા નગરીમાં વિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે સમગ્ર દેશમાં દિવાળીનો માહોલ સર્જાવાનો છે, તો સમગ્ર ભારત ભગવા રંગમાં રંગાઈ જશે. જેથી અંબાજી મંદિર કે જે ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે અને અહીંયા લાખો ભક્તો મા અંબાના ચરણોમાં નતમસ્તક થવા આવતા હોય છે, તો એક સનાતની સંદેશ આ ભક્તોમાં જાય તે માટે અંબાજી શોપિંગ સેન્ટરને ભગવા ધ્વજથી સુશોભિત કરવામાં આવ્યું છે.
ભારત દેશમાં 22 જાન્યુઆરીના રોજ રામ જન્મભૂમિનો જે પુનરુદ્ધાર થઈ રહ્યો છે અને અંબાજી પણ ખૂબ જ ધામધૂમથી રામમય બની ગયું છે. મંદિરના શોપિંગ સેન્ટરની અંદર ધજાઓ લગાવવામાં આવી છે અને વાતાવરણ રામ મંદિર એવું બની ગયું છે કે બધા રામ ભક્તો જય જય શ્રી રામના નારા લગાવી રહ્યા છે અને આખું અંબાજી રામનગરી જેવું વાતાવરણ થઈ ગયું છે. અને સાથે સાથે અંબાજીમાં પણ 22 તારીખે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ઘરે ઘરે દીપ પાટોત્સવ કરવામાં આવશે અને દિવાળી જેવો માહોલ અંબાજીમાં હમણાં લાગી રહ્યો છે.